અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર વીસ, વાર શનિવાર. આજે આપણે ધોરણ પાંચ, ધોરણ પાંચમાં ગણિત વિષયમાં પ્રકરણ નંબર આઠ, કયો છે પ્રકરણ નંબર આઠ? નક્શા આલેખન, એનો ત્રીજો ભાગ જોઈશું. ચાલો, શું કીધું છે? આ પરેડવાળા રસ્તા નકશા ત્રણમાંથી લીધેલો એક ભાગ છે, બરાબર? આ નકશા નકશો ત્રણ છે, દેખાય છે ને? ને એમાંથી એક ભાગ અહીં દર્શાવવામાં આવેલો છે. તો કયો ભાગ છે? તો જો આ રસ્તા દેખાય છે, વિજય ચોક, રફી માર્ગ, જનપથ, તો આ બધા જે છે, આ જે લીધેલો ભાગ છે એ બધા રસ્તા દર્શાવે છે. તો શું તમે નકશાના આ ભાગને ઓળખી શકો છો? તો આપણે ઓળખી શક્યા ને? તો તેથી લખીશું કે હા. હવે બીજો સવાલ છે, હવે તેને બે સેમીની જાળી પર મોટો કરવાનો પ્રયત્ન કરો. બરાબર? આપણે આગળ પણ જોઈ ગયા ને, એક સેમી, બે સેમી, અડધો સેમી, બરાબર? તમે નાનું મોટું એટલે કે સેમીની સંખ્યા બદલશો પણ ચિત્ર તો એને એ જ દોરાશે, ફક્ત ફરક એટલું પડશે કે એ નાનું અને મોટું થઈ જશે. ચાલો, એક સેમીની જાળી પર આવું ચિત્ર છે, તો બે સેમીની જાળી પર કેવું ચિત્ર દોરાશે? બરાબર, આવી રીતે દોરાશે. ફક્ત ફરક એટલું પડશે કે જે નાનું ચિત્ર હતું એ મોટું થઈ જશે. સમજ પડી ને? ચલો, નકશાના આકારમાં કોઈ ફેર પડતો નથી, આકાર તો એનો એ જ રહેશે, ફક્ત એની જે સાઇઝ છે એ બદલાઈ જશે. સમજ પડે છે ને? જો આપણે ત્રીજો સવાલ, પરેડના રસ્તાને નકશામાં નાનો બતાવીએ અને ઇન્ડિયા ગેટ તથા વિજય ચોક વચ્ચેનું અંતર બે સેમી બતાવીએ તો પ્રમાણમાપ શું આવશે? તો તમને ખબર છે કે પ્રમાણમાપ બે સેમી બરાબર એક કિમી, તેથી અહીંયા પ્રમાણમાપ આવશે કે બે સેમી બરાબર એક કિમી. સમજ પડી ને? આ જે છે સવાલના જવાબ તમારે ચોપડીમાં લખવાના રહેશે અને ચોપડી નહીં હોય તો તમારે તમારી નોટબુકમાં સવાલ લખીને જવાબ લખવાના રહેશે. ચાલો, હવે આપણે આગળ જોઈએ.
આગળ શું કીધું છે? કર્ણાટકની ટીમ બેંગલુરુથી નીકળીને ઉત્તર દિશા તરફ મુસાફરી કરે છે. આ કર્ણાટકની ટીમ બેંગલુરુથી નીકળીને ઉત્તર એટલે કે ઉપરની દિશા છે, બરાબર? ઉત્તર, દક્ષિણ તમને ખબર છે, પછી આ સાઈડ પૂર્વ, પશ્ચિમ. ચાલો, તો દિલ્હી સુધી પહોંચવા માટે તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડે? એટલે કે અહીંથી એણે દિલ્હી સુધી જવું છે તો કયા કયા રાજ્ય આવશે? મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ, અને પછી દિલ્હી આવે છે. અથવા કર્ણાટકથી દિલ્હી જવાનું છે તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, અથવા તમે ભોપાલ પણ લખી શકો છો, મધ્યપ્રદેશ અથવા રાજસ્થાન, એટલે કે અહીંયાથી પણ જઈ શકે છે અને રાજસ્થાનથી પણ જઈ શકે છે. એટલે બંને સવાલના જવાબ આવી શકે છે. આ પણ તમારે ચોપડીમાં જ જવાબ લખવાના રહેશે અને ચોપડી નહીં હોય તો સવાલ લખીને જવાબ તમારી નોટબુકમાં લખવાના રહેશે. ચાલો હવે આપણે આગળ જોઈશું. ચાલો આગળ શું કીધું છે? જમ્મુ કાશ્મીર દિલ્હીની ઉત્તર તરફ છે. ચાલો, આ જમ્મુ કાશ્મીર છે, દેખાય છે ને? એ દિલ્હીની કઈ તરફ છે? ઉત્તર, એટલે કે ઉપરની બાજુ છે, ઉત્તર તરફ છે. આથી ત્યાંથી આવનારી ટીમને દિલ્હી પહોંચવા દક્ષિણ તરફ મુસાફરી કરવી પડે. એટલે કે જમ્મુ કાશ્મીરથી દિલ્હી આવવા માટે નીચે તરફ જવું પડે. નીચે એટલે કઈ દિશા છે? દક્ષિણ દિશા, બરાબર? જમ્મુ કાશ્મીરથી દિલ્હી આવવા માટે જે તે ટીમ છે એણે દક્ષિણ તરફ મુસાફરી કરવી પડે. તો તેઓ કયા કયા રાજ્યોમાંથી પસાર થશે? ધ્યાન રાખજો, જમ્મુ કાશ્મીરથી દિલ્હી જવાનું છે તો જમ્મુ કાશ્મીરથી દિલ્હી જવા માટે વચ્ચે કયા કયા રાજ્ય આવે છે? ત્યાં કયા કયા રાજ્ય પરથી પસાર થશે? તો આવશે હિમાચલ પ્રદેશ, બરાબર ને? પછી છે પંજાબ અને પછી છે હરિયાણા, બરાબર? જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા. બીજા રાજ્ય પણ આવી શકે, પણ આપણે અહીં કોઈ પણ એક જ રસ્તો લખીશું. એટલે કે જમ્મુ કાશ્મીરથી દિલ્હી આવવા માટે આવશે પંજાબ, હરિયાણા અને પછી દિલ્હી. સમજ પડે છે ને? સમજ પડી ને? આ પણ તમારે તમારી ચોપડીમાં લખવાનું રહેશે અને ચોપડી નહીં હોય તો તમારે તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે સમજીને લખવાનું રહેશે. ચાલો હવે આપણે આગળ જોઈશું.
ચાલો, નોનુ ગુજરાતમાં રહે છે. નોનુના મિત્ર જાવેદ પશ્ચિમ બંગાળમાં રહે છે. નોનુ તેના મિત્ર પાસે જવા ઈચ્છે છે, તો તેણે કઈ દિશામાં મુસાફરી કરવી પડે? નોનુ ગુજરાતમાં રહે છે, બરાબર? આ જે છે એ ગુજરાત છે, બરાબર ને? અને એણે જવાનું છે પશ્ચિમ બંગાળ, બરાબર ને? જો આ દેખાય છે ને, આ જે છે એ પશ્ચિમ બંગાળ છે. રહે છે ગુજરાતમાં, આ ગુજરાત છે અને ત્યાંથી આવવાનું છે પશ્ચિમ બંગાળમાં. તો એને ગુજરાતથી પશ્ચિમ બંગાળમાં જવા માટે કઈ દિશા તરફ જવું પડશે? આ કઈ દિશા છે? પૂર્વ દિશા. એટલે જવાબ શું આવશે? પૂર્વ તરફ. સમજ પડી ને? ચાલો, હવે બીજો સવાલ. જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું છે? ચાલો, જમ્મુ કાશ્મીર. તો નકશામાં સૌથી પહેલાં જમ્મુ કાશ્મીર ક્યાં છે? આવ્યું, બરાબર ને? ચાલો, એની ઉત્તરે, ઉત્તરે એટલે કે ઉપરની બાજુએ, ઉપરની બાજુએ છે કોઈ રાજ્ય? નથી. એટલે અહીંયા શું આવશે? ના. ચાલો, આગળનો સવાલ. ગુજરાતની પશ્ચિમે કયું રાજ્ય આવેલું છે? ગુજરાતની પશ્ચિમે. ચાલો, આ ગુજરાત છે, એની પશ્ચિમે એટલે કે આ સાઈડ કોઈ રાજ્ય છે નથી, એટલે આપણે લખીશું કે કોઈ રાજ્ય આવેલું નથી. આગળનો સવાલ, નકશા પર એક સેમી બરાબર જમીન પર બસો કિલોમીટર, એટલે કે એક સેમીનો માપ એ બસો કિલોમીટર બરાબર થાય. તો આ પ્રમાણ માપનો ઉપયોગ કરી શોધી કાઢો કે ચાલો, અહીં છે દિલ્હી જયપુરથી લગભગ કેટલું દૂર છે? તો દિલ્હી ક્યાં છે? અહીંયા છે, બરાબર? જયપુરથી કેટલું દૂર છે? તો તમે અહીં અંતર માપશો તો લગભગ એક પોઈન્ટ પચીસ જેટલું આવશે. એક પોઈન્ટ પચીસ, તો એક સેમી એટલે બસો કિલોમીટર, તો એક પોઈન્ટ પચીસ એટલે કેટલા? તો તમારું આવશે બસો ને પચાસ કિમી, બરાબર? એક પોઈન્ટ પચીસ ગુણ્યા બસો પચાસ કરશો તો તમારો જવાબ આવશે બસો ને પચાસ કિમી. સમજ પડી ને? ચાલો, હવે છે અંદાજ લગાવો કે જયપુર ભોપાલથી કેટલું દૂર છે? જયપુર ભોપાલથી કેટલું દૂર છે? ચાલો, તો સૌથી પહેલાં જયપુર ક્યાં છે? અહીંયા. અને ભોપાલથી કેટલું દૂર છે? એટલે કે એટલું અંતર, તો લગભગ ત્રણ સેમી જેવું આવશે. તમે સ્કેલથી માપશો તો લગભગ ત્રણ સેમી જેટલું આવશે. એક સેમી એટલે બસો કિલોમીટર, તો ત્રણ સેમી એટલે કેટલા કિલોમીટર આવશે? છસો કિલોમીટર. સમજ પડી ને? ચાલો, કયું રાજ્ય અન્ય ચાર રાજ્યોથી ઘેરાયેલું છે? ચાલો, કયો રાજ્ય છે? એક, બે, ત્રણ, ચાર, બરાબર? તો મધ્યપ્રદેશ. કયો આવશે? મધ્યપ્રદેશ. કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? જો તેનું નામ નકશામાં ન હોય તો તમારા શિક્ષક કે માતા પિતાને પૂછો અને શોધી કાઢો. બતાવો કે તમે જવાબ કેવી રીતે શોધ્યો. ચાલો, કયા રાજ્યનું ક્ષેત્રફળ એટલે કે સૌથી મોટો દેખાતું રાજ્ય? તો સૌથી મોટું રાજ્ય નકશામાં તમને દેખાય જ છે, કયું આવશે? તો આવે છે રાજસ્થાન. જોજો, રાજસ્થાન એ દેખીતી રીતે સૌથી મોટું લાગે છે અને તમે એનું ક્ષેત્રફળ એટલે કે એના ખાના ગણશો તો પણ એ સૌથી વધારે આવશે. સમજ પડે છે ને? ચાલો, કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમના ક્ષેત્રફળ કરતાં આઠ ગણું છે? તો સૌથી પહેલાં આપણે સિક્કિમ જોઈએ. તો આ જે છે, બરાબર, આ સિક્કિમ છે, તો એનાથી આઠ ગણું. તો આપણને અહીં ઓપ્શન આપેલા છે ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશ. ચાલો, ઉત્તર પ્રદેશ, તો આ જે છે એ ઉત્તર પ્રદેશ છે. પછી ઉત્તર પ્રદેશ તો સિક્કિમ કરતાં ઘણું મોટું થઈ જશે એટલે એ નહીં આવશે. પછી છે ત્રિપુરા, મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશ. ચલો, ત્રિપુરા શોધી કાઢો. તો ત્રિપુરા આવ્યું, પણ એ તો સિક્કિમ જેટલું નાનું છે એટલે એ પણ નહીં આવશે. મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશ, તો મહારાષ્ટ્ર શોધી કાઢો અને હિમાચલ પ્રદેશ શોધી કાઢો. ચાલો, હિમાચલ પ્રદેશ છે આયરું અને મહારાષ્ટ્ર છે આયરું. મહારાષ્ટ્ર પણ ખૂબ જ વધી જાય છે એટલે જવાબ શું આવશે? તો જવાબ આવશે, દેખીતી રીતે લાગે છે કે કયું રાજ્ય આવશે? હિમાચલ પ્રદેશ. ચલો, આગળનો સવાલ, રાજસ્થાનનું ક્ષેત્રફળ એ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં લગભગ કેટલા ગણું વધુ છે? ચલો, રાજસ્થાન, નકશામાં રાજસ્થાન શોધી કાઢો. તો આવ્યું, બરાબર, આ છે રાજસ્થાન. એનું ક્ષેત્રફળ પંજાબ રાજ્યના, તો સૌથી પહેલાં પંજાબ શોધી કાઢો, બરાબર. પંજાબ શોધ્યું ને? ચાલો, કરતાં લગભગ કેટલા ગણું વધુ છે? તો આપણે એના આખા આખા ખાના ગણીશું, બરાબર. તો એનું ક્ષેત્રફળ કેટલું વધુ આવશે? સાત ગણું વધારે આવશે. સમજ પડે છે ને? ચાલો, હવે આપણે આગળ જોઈશું. સમુદ્ર. બાલા સમુદ્ર કિનારે ઊભું રહીને વિશાળ સમુદ્રને જોઈ રહ્યો છે. તેને સમુદ્રનો કોઈ અંત નથી એવો ભાસ થાય છે. તમે પણ સમુદ્ર જોયું હશે, બરાબર ને? ચાલો, સમુદ્ર જે છે તે ભારતના નકશામાં તમે શોધી કાઢો. તો ક્યાં છે સમુદ્ર? બરાબર, આ જે વાદળી રંગનું દેખાય છે એ શું છે? સમુદ્ર છે. કયા રંગથી દર્શાવવામાં આવ્યું છે? તો તમે કહી શકશો કે વાદળી રંગથી દર્શાવવામાં આવ્યું છે. જેની એક તરફ સમુદ્ર હોય તેવા રાજ્યો પર નિશાની કરો. જેની એક તરફ સમુદ્ર, તો દેખીતી રીતે નકશામાં ઘણા બધા રાજ્યો એવા છે કે જેની એક તરફ જ સમુદ્ર છે. જેવી રીતે આપણે ગુજરાત લઈએ તો ગુજરાતની એક જ તરફ સમુદ્ર છે, બીજી તરફ રાજ્યો આવેલા છે. તો અહીં થોડાક રાજ્યોના આપણે નામ જોઈશું. ગુજરાત, બરાબર, પછી છે મહારાષ્ટ્ર, બરાબર, પછી છે કર્ણાટક, કેરળ, બરાબર. આ ઉપરાંત બીજા રાજ્યો પણ છે. ચાલો, એક એવા રાજ્યનું નામ આપો આ ઉપરાંત બીજા રાજ્યો પણ છે. ચાલો, આ પણ તમારે તમારી ચોપડીમાં પેન્સિલથી સવાલના જવાબ લખવાના રહેશે અને ચોપડી નહીં હોય તો સવાલ લખીને નોટમાં એના જવાબ લખવાના રહેશે. એક એવા રાજ્યનું નામ આપો કે જેની એક પણ તરફ સમુદ્ર ન હોય. એવા ઘણા બધા રાજ્યો છે, પણ આપણે એક જ રાજ્યનું નામ આપવાનું છે, તો અહીં આપીશું મધ્યપ્રદેશ, બરાબર ને? જો મધ્યપ્રદેશની ઉપર, નીચે, આગળ, પાછળ બંને બાજુએ રાજ્યો આવેલા છે, એટલે શું આવશે? મધ્યપ્રદેશ. સમજ પડી ને? ચાલો, આગળનું આપણે આગલા તાસમાં જોઈશું. મને આશા છે કે આજે શીખવેલ નકશા પરથી પ્રશ્નના જવાબમાં તમને સારી રીતે સમજ પડી ગઈ હશે. Thank you.